રાજકોટ જિલ્લાના ધોરાજી સેશન્સ કોર્ટે દુષ્કર્મ કેસના આરોપીને આપી આજીવન કેદની સજા. 2022માં ધોરાજીની સગીર વયની બાળકી પર પરપ્રાંતીય વ્યક્તિએ આચર્યું હતું દુષ્કર્મ. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી બાળકી પર થયું હતું દુષ્કર્મ. દુષ્કર્મનો ભોગ બનનાર બાળકીની ઉંમર 14 વર્ષ હતી. પૂરતા પુરાવાને ધ્યાને રાખી ધોરાજી સેશન્સ કોર્ટે ફટકારી 20 વર્ષની સજા.
હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજરોજ આરોપી હરેશ ઉર્ફે હરસિંહ ભૈલાભાઈ રાઠવાને દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સજા અને 8,000 દંડ ફટકારેલ છે. સાથે સાથે ભોગ બનનારને વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ 7 લાખ રૂપિયા વળતર ચૂકવવાનો આદેશ આપેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર કોઈ ખેતરમાં એમના પરિવાર સાથે રહેતા હતા. આરોપી તેમની જ જ્ઞાતિના હતા અને પરિચિત હોવાથી ભોગ બનનાર 2/11/2022ના અરસામાં ડબલું લઈને કુદરતી હાજતે જતા હતા, ત્યારે આરોપીએ તેનું અપહરણ કરેલ. અપહરણ કરી અને પોતાના ગામ લઈ ગયેલ અને ત્યાં ભોગ બનનાર સાથે વારંવાર શરીર સંબંધ બાંધેલો હતો. કેસ ચાલી ગયો અને આ સંજોગોમાં પોલીસ જ્યારે પકડીને આવી ત્યારે જે કાંઈ પણ ડૉક્ટર દ્વારા નમૂનાઓ લેવાયેલા હોય, આ નમૂનામાં વેજાઇનલ સ્મિયરમાં ભોગ બનનારના બ્લડ ગ્રુપના વીર્યની હાજરી મળેલી. ભોગ બનનારના જન્મ તારીખના દાખલા અંગે પણ આરોપી પક્ષે વિશેષ દલીલો કરેલી હતી, પરંતુ નામદાર અદાલતે એવું માનેલું છે કે દાખલો જે છે એ રજિસ્ટર્ડ થયેલો છે અને સ્કૂલનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે. એ જોતા ભોગ બનનારની જન્મ તારીખ 5/7/2008 માની અને નામદાર અદાલતે આરોપીને તકસીરવાન ઠરાવેલ અને 20 વર્ષની સજા અને 8,000 રૂપિયા દંડનો ચુકાદો આપેલો છે.
રિપોર્ટર નયન રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, રાજકોટ.